જાજો. ઓકે.
નમસ્કાર. અરે શું લાગે છે તમને કે હું કોઈ ભોયરાની અંદર ઊભો હોય એવું લાગે છે? નહીં, આ ભોયરું નથી, આ છે ખનન ચોરી. શેની? રેતીની. કે આજે કલેક્ટર una તાલુકામાં પાંચ છ દિવસથી આટા મારે છે, મામલતદાર બેઠા છે, મામલતદાર ઓફિસ પણ છે, પ્રાંત અધિકારીની ઓફિસ પણ છે, ટીડીઓ સાહેબની ઓફિસ પણ છે, પણ એને નદીઓના વિકાસમાં નદીઓનું ખનન ચોરી થાય છે એમાં કોઈ રસ નથી. અને અહીંયા માઇનિંગ સુપરવાઇઝર પણ છે, આવે છે અને વયા જાય છે. શું કહે છે કે ભાઈ અમે આવીએ છીએ, તમે નીકળી જાજો, નહીંતર અમારે તમને પકડવા જોઈએ છે. શું લેવા? કદાચ રૂપિયા લેતા હશે, કદાચ ભૂખ હોય કદાચ રૂપિયાની. પણ હું તમને એમ કહું છું કે આ શેનું છે? જો આ મારી માથે પડશે ને ભાઈ, તો હું તો ડટાઈ જ જઈશ, મારા કેમેરામેન પણ ડટાઈ જશે. પરંતુ આ છે એક રેતી. આજે રેતીનું ખનન એટલી હદે થઈ રહ્યું છે કે મારાથી ત્રણ ત્રણ ગણું તો હશે જ કદાચ. મારા મારી જેટલી ફૂટ છે ને, જેટલા મારા શરીરની, એનાથી ત્રણ ફૂટ ઊંચું જે ભેખાડ છે આ તમે જોઈ રહ્યા છો, એ રેતી ચોરી કરી અને લોકો ખાઈ ગયા છે. આ ભૂમાફિયાઓ દ્વારા રેતી ખાવામાં આવે છે, એટલે કે ખાઈને ક્યાં નાખે છે, પરંતુ ચોરી કરવામાં આવે છે. મિત્રો, આજે સામતેર ગામનો એક ગ્રામ પંચાયતના જે ઉપપ્રમુખ છે, એક એ દારૂ બાબતે એક અરજી કરે છે કે ભાઈ અમારા ગામમાં દારૂ વેચાય છે, તમે બંધ કરો. અને સાથે સાથે એને એક ફાઇલ પણ બતાવેલી છે કે આમાં મેં ભૂમાફિયાઓ વિરુદ્ધ રેતી ચોરી ન થાય, સામતેર ગામની નજીક એક રાવળ નદી નીકળે છે, એમાં રેતી ચોરી ન થાય અને અટકાવો, એના માટે પણ અરજી કરી છે. આ એ જ ભેખાડ હું તમને બતાવું છું રાવળ નદીની, કે આપ જોઈ શકો છો કે આ કેટલી હદે રેતીનું ખનન અહીંથી થયું હશે. આમાં અધિકારીઓ આ ખાડા કાન કરીને બેઠા છે, કોઈ વસ્તુ કોઈ જાતનું કોઈ એના દ્વારા પગલાં લેવામાં આવતા નથી. આજે આ જ રીતે દીવ મિરર દ્વારા ખડા ગામની અંદર જે રેતીનું ખનન થઈ રહ્યું હતું એ દરિયાની કાંઠે આજે એક સ્ટિંગ ઓપરેશન કર્યું, એની બાબતે એ ગેટ ઉપર આજે લોક લગાવી દેવામાં આવ્યો છે. એમાં સૂત્રો અનુસાર એ પણ જાણવા મળતું હતું કે આમાં ત્યાંના અમુક ગામના સરપંચો પણ કદાચ સામેલ હોય. એ જ પ્રમાણે આજે રાતે ત્યાં police ફેરા ઉપર બેઠી ગઈ છે, police ચોકી નખાઈ ગઈ છે. તો હું એ વસ્તુ કહું છું કે આ જે રેતી છે આ ખનન કોનું ભાઈ? કુદરતી સૌંદર્યને શા માટે બનાવવું, બરબાદ કરવું? આજે કુદરતી વસ્તુ છે એનું ખનન શા માટે? અધિકારીઓને તે એટલી હદે હું કહેવા માગું છું કે ભાઈ તમારે આવું જ કરાવવું હોય, રૂપિયા જ ખાવો એ બંધ કરો અને અહીંયા કોઈ રેતીની લીઝ આપી દો અથવા તો કોઈ બ્લોક આપી દો, એટલે રેતીની લીઝ હશે, એની રોયલ્ટી આવશે, સરકારને પણ ફાયદો થશે. આમાં સરકારને ફાયદો કોઈ જાતનો થતો નથી. માઇનિંગ સુપરવાઇઝરો શું કરે છે?
એનો એરિયો સોંપ્યો છે, ત્યાં ક્યાં ક્યાં માઇનિંગનું ખનન થાય છે, એના રિપોર્ટ શું છે, એ બધી વસ્તુ પણ એને જોવી જોઈએ, અધિકારીઓને પણ જોવી જોઈએ છે. મામલતદાર સાહેબને પૂછીએ તો એમ કે નહીં, આ અઠવાડિયામાં આપણે જોઈ લેશું. માઇનિંગ સુપરવાઇઝરને ફોન કરે છે, રૂબરૂમાં ફોન કરે છે, પણ કોઈ જાતના કોઈ રિપોર્ટ આવતા નથી. ત્યારે કલેક્ટરને ખુદ ઉનાની અંદર ઉતરવું પડ્યું. કલેક્ટર પણ ઉતર્યા, પરંતુ અહીંયા તો આ તાજું જ ભેખાડ પાડી અને રેતી ચોરી કરીને વયા ગયા છે. શું ભાઈ કલેક્ટર તમારી બીક? આ ખનન માફિયાઓને, ભૂ માફિયાઓને કલેક્ટરથી માંડીને કોઈ અધિકારીઓની કોઈ જાતની બીક નથી. શા માટે બીક નથી? મેન પ્રશ્ન એ જ છે કે શા માટે બીક નથી? એના માટે ક્યાંક ને ક્યાંક સૂત્ર અનુસાર એવું પણ જાણવા મળે છે કે આ રેતીના ભૂમાફિયાઓ હપ્તા પણ આપે છે. ક્યાંક ને ક્યાંક સરકાર સરકારના જે અધિકારીઓ, બાબુઓ, સરકારી બાબુઓ જે બેઠાડેલા છે એ લોકો ક્યાંક ને ક્યાંક રૂપિયા ખાય છે, એટલા માટે જ એટલું ખનન થઈ રહ્યું છે, નહીંતર આ જાતનું કોઈ ખનન થતું નથી. પરંતુ આપ જોઈ રહ્યા છો કે આપને લાગતું હશે કે હું આ કંઈક ભોયરામાં જતો છે. ભાઈ, ભોયરું કોઈ જ નથી. આ એક રેતી ચોરી કરે ચોરી કરેલું, આ એક ચોરી કરી અને અહીંથી રેતી લઈ ગયેલું આ એક બખાલ બનાવ બનાવી દેવામાં આવ્યું છે. એક જાતની દિવાલ દિવાલ જેવું એક ત્યાંથી કોતરણ કામ કરી નાખવામાં આવ્યું છે. જેસીબી લઈ અને અહીંથી રેતી કાઢે છે, તગારા પાવડાથી પણ અહીંયા રેતી કાઢે છે. આપ જોઈ રહ્યા છો કે આજે રેતી આમાંથી જ નીકળે છે. આજે સારી અને રેતીની મહેનત કરે છે. એક સાત સાડા સાત હજારનો એક ફેરો વેચે છે. હા, એમાં ટ્રેક્ટરોવાળાના પણ અને અમુક મજૂરોના ઘર પણ હાલતા હોય છે. પણ સરકારને એક જ વસ્તુ કહેવાની કે તમે અહીંયા લીઝ આપી દો ને ભાઈ, અથવા કોઈ બ્લોક આપી દો, તમારી સિસ્ટમ પ્રમાણે જે થતું હોય એ આપી દો, સરકારને પણ ફાયદો થશે. આવી જ રીતે આ સામતેર ગામની બાજુમાંથી જે રાવળ નદી નીકળે છે, તે જ રાવળ નદીની અંદર આટલું આટલી હદે રેતીનું ખનન થઈ રહ્યું છે.